નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે dhoran 6 વિષય છે સંસ્કૃત, જેનો પાઠ 4 કે જે સત્ર 2 ની અંદર આવે છે, જેનું નામ છે પ્રહેલિકા. આ પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો વિશે શીખવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જેમાં આપ શરૂ કરશો તો આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા ધોરણની અંદર ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે. જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો મિત્રો. તો ચાલો મિત્રો, હવે શરૂ કરીએ પાઠ 4. પ્રશ્ન 1 છે, આ પ્રકારની બીજી પ્રહેલિકાઓ જાતે બનાવો. તો ચાલો બનાવીએ. પેલી છે, મમ વર્ણઃ હરિતઃ અસ્તિ, મમ કંઠઃ કૃષ્ણઃ અસ્તિ, મમ ચંચુ રક્તાઃ અસ્તિ, અહમ કઃ. વિદ્યાર્થી મિત્રો, એનો અર્થ થાય કે મારો રંગ લીલો છે, મારો કાઠલો કાળો છે, મારી ચાંચ લાલ છે, તો હું કોણ છું? તો તે છે શુક, કીર એટલે કે પોપટ. ત્યાર પછી બીજી પ્રહેલિકા છે, મમ વર્ણઃ કૃષ્ણઃ અસ્તિ, અહમ મધુરમ ગાયામી, અહમ વૃક્ષે વસામી, અહમ કઃ. તો ભાષાંતર છે, મારો વાન કાળો છે, હું મધુર ગાઉં છું, હું ઝાડ પર વસું છું, તો હું કોણ? તો જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો કોકિલહ, પીકહ અથવા પ્રિયમા એટલે કે કોયલ. ત્રીજી પહેલિકા, મમ વર્ણઃ ગૌરઃ અસ્તિ, મમ હસ્તે વીણા, મમ વાહનમ મયુરઃ અસ્તિ, અહમ કઃ. ભાષાંતર છે, મારો વાન ગોરો છે, મારા હાથમાં વીણા છે, મારું વાહન મોર છે, તો હું કોણ? તો જવાબ આવશે ભારતી, શારદા અથવા સરસ્વતી દેવી. પ્રશ્ન 2, વિદ્યાર્થીઓ સ્વપરિચયને લગતી પહેલી બનાવો. દાખલા તરીકે, અહમ ગણવેશમ ધારયામી, અહમ પુસ્તકાની વહામી, અહમ વિદ્યાલયમ ગચ્છામી, તો અહમ કહ. તો ભાષાંતર થશે, હું ગણવેશ પહેરું છું, હું પુસ્તકો લઈ જાઉં છું, હું નિશાળે જાઉં છું, તો હું કોણ? તો છાત્ર અથવા વિદ્યાર્થી.
પ્રશ્ન 3, રેખાંકિત શબ્દના સ્થાને ફલમ, પર્ણમ, રસમ જેવા બીજા શબ્દો મૂકી 5 વાક્યો બનાવો. જુઓ, ઉદાહરણ છે અહમ છાયામ દદામી, તો બીજું વાક્ય થશે અહમ પર્ણ દદામી, અહમ પુષ્પ દદામી, અહમ ફલમ દદામી, અહમ રસમ દદામી, અહમ કાષ્ઠમ દદામી. ત્યાર પછી પ્રશ્ન 4, રેખાંકિત શબ્દના સ્થાને ગૃહે, મંદિરે, જલે, આકાશે જેવા બીજા શબ્દો મૂકી 5 વાક્ય બનાવો. ઉદાહરણ છે અહમ વને વસામી, તો અહમ ગૃહે વસામી, અહમ આકાશે વસામી, અહમ મંદિરે વસામી, અહમ જલે વસામી, અહમ નગરે વસામી. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું પાઠ 4 પ્રહેલિકા ના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો પૂરા થાય છે. આગળના પાઠના સ્વાધ્યાયના પ્રશ્નો અને તેના જવાબો મેળવવા મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તેમજ PDF જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને dhoran 6 તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનની PDF જોવા મળશે, જે એકદમ ફ્રી છે. તો જરૂર ડાઉનલોડ કરજો મિત્રો. ફરી મળીશું નવા પાઠ સાથે, ત્યાં સુધી આવજો.